સૌરાષ્ટ્રની રસધારમાંથી કલોજી લુણસણીયો પાર્ટ 3. કે આસમાની અંધારી ઘોર અંધારી ભાંગી હતી અને મોટું ભડકડું થવા આવ્યું હતું. અને એ વખતે ગોંડલને દરવાજે બ્રાહ્મણે આવીને સાત્વ્યો કે ભાઈ દરવાણી, જટ દરવાજો ઉઘાડ, દરવાજો આગ ઉઘાડ. પૂછ્યું, કલાજીભાઈ ઘેર રહે છે? દરવાજાને જવાબ આવ્યો, અરે મારે કલાજીભાઈનું જ કામ છે ભાઈ, આફત તોડાઈ રહી છે અને ભાઈ દરવાણી મારા ધણીને જટ ખબર દે. કલાજીના ઘેરથી દરવાજોનો કૂચી મંગાવીને બ્રાહ્મણે કલાજીની પાસે જઈને ઓળખીને કલોજી બોલી ઉઠે કે ઓહો હો હો ગામોટ, અટાણે ક્યાંથી? આ લુણસર બહુ ખુશમાં તો છે ને? અરે બાપુ, કાલ સવારે લુણસર હશે કે નહીં એની ખબર નથી. બપોર અહીંથી 30 ગાંવ ઉપર મને કટક વેડ્યું અને આંબરડીથી હાદો ખુમાણ, ધંધુકેથી મીરો દાદો અને 350 ઘોડે સવાર એ લુણસર ઉપર કાલે મીઠા મલાવીશું એવું મને કહ્યું. સાંભળીને તો મેં ગોંડલનો રસ્તો લીધો. તમે પુણ્ય જ મારા પગને જોર આવ્યું છે. અહીંથી વહેલું પહોંચાય એમ નહોતું, મરતો મરતો પહોંચ્યો છું. અરે આકાશમાં મીટ માંડીને કલોજી જ્યાં ઉપર જોવો તો સવારને આડો જાજો વખત નહોતો બાપ, વખત નહોતો. અરે લુણસણ 30 ગાંવ આઘું હતું, સવાર પડશે ત્યાં પોતાના જન્મભોપકા ઉપર સાસા વીતતો હશે. બે રજપૂતરાણીઓના 12 વર્ષની નાની દીકરી કેવી દશા થઈ હશે. અરે વિચાર કરીને તો કલોજી ધ્રો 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 ધ્રુજી ઉઠ્યો. પોતાના ભાણેજને બોલાવીને એને ભલામણ કરી કે બાપુ, આ સવારે ભા કુંભાને કસુંબાને નોતરા દીધા છે, પણ સવાર સુધી તો હું રહું ના રહું, કસુંબા એની સાથે લઈ લેજે, નહીં તો મારે તો એની સાથે ઝેરની તાસળીઓ પીવી પડશે. એટલું કહી કલોજી એકલો ઘોડી ઉપર ચડ્યો અને ઘોડીની ગરદન ઉપર થાબડીને કહ્યું કે બાપ તાજણ, આજ સુધી મારી આબરૂ રાખી છે, માટે આજ છેલ્લી ઘડીએ મારું મોત ના બગાડતી હો, મોત ના બગાડતી. અરે આપણું લુણસર લૂંટાય છે. લુણસરના સીમાડા ઉપર સૂરજના મહારાજનો ઝળહળાટ મુગટ દેખાયો અને વખતે શ્યામ મોઢા લઈને વસ્તીના લોકો પાદરમાં ઊભા હતા અને 20-20 વર્ષના કેટલાક જુવાન ઘાયલ થઈને પડ્યા હતા. પડકે લોહીને પટોકા ભર્યા હતા અને થોડાક લઈને એક સામટી ચીસ પાડી, એ કલોજી આવ્યો છે, કલોજી કલોજી. અરે ગોંડળ તો બહુ દૂર કહેવાય, કલોજી તો બહુ દૂર હવાય. અરે રામના દૂત કોને એને કહી આવ્યા છે? અરે કલોજી બાપુ મોઢું શું બતાવશે? એમ બોલીને ઘાયલ પડેલા જુવાનો પડખું ફરી ચદાને માઠે આંખો મીચી ગયા. કલોજી જાણે સીમાડીને સૂરજથી ઉગતો હોય એમ આવ્યું. એટલે કે બાપુ જરાક મોડું થયું છે, કોઈ લૂંટાયું નથી, પણ થોડું એક લૂંટાયું છે. તો કે શું? અરે આપણી આબરૂ લૂંટાય છે. દાદો તો ગઢના લબાચા વીખવા માંડ્યો, પણ મોટેરા ભાઈ મીરાજીએ કહ્યું કે ખબરદાર, કલાજીની ઘરવાળીઓ મારી બોન કહેવાય, આ કલાજીને ગામત્રે હોય ને જો એને ઓરડા ચૂથાય તો મારે મીરાની સાથે માથું ન રહે. એ કહીને એણે પોતાના 150 ઘોડાઓ નોતખા તારાવ્યા. દરબારગઢ ઉપર ઉઘાડી તરવારે વીંટી લીધા હતા. એક જ માના બે દીકરા, વાહ મીરાજી, ભલે ભાંગ્યું લુણસર, અરે તને ઓળખ્યો. કલોજી બોલી ઉઠ્યો. કલોજી રોડે ગયો. લોકોએ માન્યું કે બાપુના મનની વેદના ખરેખર હેઠી બેસી ગઈ છે. ઓરડાની ઓસરીએ કોર પર રજપૂતાણી બેસ્યું છે અને 12 વર્ષની નમણી અને કાલી એવી બોલી ઘેલી વાસાના દીકરી બહાર આવી અને બાપુને નિરખતી નિરખતી ઊભી રહી. ઘોડીની હનામાંથી કાસાની તાસડી લઈને કલાજીએ દીકરીને કહ્યું કે બેટા, તાસડીમાંથી જરાક ગોરસ લાવજે. અહીં કહ્યું ને અંદર મુઠ્ઠી ભરીને એમાં સાકર નાખી, દહીં એ નાખી અને પછી કલાજી પી ગયા.
રોટલાના બટાકામાં અફીણ ભરીને તાજણને ખવડાવ્યું ને બે ભાર અફીણ જ્યાં અમલ થયું ત્યાં તાજણ પણ હણહણાટ હણહણાટ કરવા માંડ્યો. લે બેટા, હવે ભારે દુખણા લઈ લે, બાપ તો હવે મરવા હાલ્યો છે. અને આ દીકરીને આંસુ રોકાતા નથી. રજપૂતાણીઓ બે જણીઓને ઘરમાં શું કહ્યું છે? આ બાળક તો છે હજી, રોવા બેસશો નહીં, તમારી સાત પેઢીને ખોટે લાગ્યું એવું કંઈ કરશો નહીં. છાનો રાખીને આ ગીગીને સારો જમાઈ ગોતી આપજો, એને પરણાવજો, એને કરિયામણમાં કંઈ કચાશ રાખતો નહીં. કીર્તારમાં તમારા રખવાડા કરશે. લે બેટા ગીગી, દુખણા લઈ લે, હું જાઉં છું દુશ્મનના વારે. દીકરીને નાના રૂપાળા હાથમાં વરણા લીધા, દસે આંગળીઓ તેના ટચાકા ફૂટ્યા અને બાપુની માથે આંસુનો અભિષેક કર્યો. તાજુરના અસવાર બહાર નીકળ્યો અને દુશ્મન કઈ તરફ ચાલ્યા એ રસ્તો પૂછીને છાનો મનો એકલો હતો. આ પાર્ટ 3 છે. પાર્ટ 1 અને 2 પણ અપલોડ થઈ ગયેલા છે, એ સાંભળજો. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.